Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ બચેલી રોટલીમાંથી બનતો એક એકદમ navo nasto, જે ખાવામાં સુપર ટેસ્ટી લાગે છે. તો સાંજની નાની નાની ભૂખ હોય કે રાત્રે હલકું ફૂલકું ડિનર કરવું હોય, આ રેસીપી તમને ખૂબ જ ભાવશે. તો વિડીયો જોઈતા પહેલાં મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો બચેલી રોટલીની આ રેસીપી બનાવવા માટે મેં અહીંયા 2થી 3 નંગ બપોર નીચે બચેલી રોટલી હોય તે લીધેલી છે. ત્યારબાદ આપણે અહીંયા 2 નંગ બાફેલા બટાકા લઈશું. જો તમારે બટાકાનો ઉપયોગ ના કરવો હોય તો તમે ફક્ત વેજીટેબલ્સ પણ લઈ શકો છો. ત્યારબાદ હવે બટેકાને મેશ કરી અને તેમાં એડ કરીશું એક નંગ નાની કટ કરેલી ડુંગળી, ટામેટું અને કેપ્સિકમ મરચાં. ત્યારબાદ હવે તેમાં મસાલા એડ કરીએ. ચાટ મસાલો, નમક, લાલ મરચું પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર અને થોડું લીંબુ નીચોવી અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. જો તમારે થોડી ખાંડ એડ કરવી હોય તો એ પણ કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણું સ્ટફિંગ બની અને સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એક નંગ રોટલી લઈ અને તેના ઉપર ટમેટો કેચઅપ અથવા તો ગ્રીન ચટણીને સ્પ્રેડ કરીશું. આ રોટલી ઉપર આપણે એક ચમચી જેટલી જે રેગ્યુલર ઘરમાં ગ્રીન ચટણી અવેલેબલ હોય તેને સ્પ્રેડ કરી દઈએ. તો ત્યારબાદ તમે જોઈ શકો છો એવી રીતે આપણે તેને બે વખત ફોલ્ડ કરી દઈએ અને ત્યારબાદ એક ભાગ આ રીતે ઓપન કરી અને આપણે તેમાં જે સ્ટફિંગ તૈયાર કર્યું છે તે ફિલ કરી દઈશું. અને સેમ એવી જ રીતે આપણે બીજામાં પણ સ્ટફિંગ ફિલ કરી દઈએ. ત્યારબાદ આપણી આ રીતે રોટી સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે બીજી રોટી તૈયાર કરીએ. તેના ઉપર આપણે ફર્સ્ટ લેયર ટમેટો કેચઅપનું લગાવીશું. તમારે કોઈ બીજી ચટણીનો ઉપયોગ કરવો હોય તો તે પણ કરી શકો છો. તો હવે તેને પણ આ રીતે બે વખત સરસ રીતે ફોલ્ડ કરી અને બંને જે ભાગ છે તેમાં આપણે સ્ટફિંગ એડ કરીશું. તો હવે બંને રોટી સ્ટફિંગ સાથે તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે ઝીણી સેવ લઈ અને તેને સેવથી કોટ કરી લઈએ. આ રીતે સેવથી થોડું એવો ક્રન્ચી ટેસ્ટ આવશે અને ખૂબ જ સરસ લાગશે. ત્યારબાદ આ રીતે એક પેન લઈ અને તેમાં એક ચમચી જેટલું તેલ અથવા તો ઘી એડ કરીશું અને આપણે બંને રોટલીને સરસ રીતે શેકી લઈએ. બંને તરફથી ગોલ્ડન બ્રાઉન અને થોડી ક્રિસ્પી થઈ ત્યાં સુધી શેકવાની છે. એક તરફ શેકાઈ જાય ત્યારબાદ આ રીતે આપણે તેની સાઈડ ચેન્જ કરીશું અને હવે સેમ એવી જ રીતે આપણે તેને બીજી તરફ પણ શેકીને તૈયાર કરી લઈએ. આ રીતે તમે શેકશો ને એટલે રોટલીનો સ્વાદ ખૂબ જ સરસ લાગશે.
બધી તરફથી સરસ રીતે શેકાઈ જઈને ત્યારબાદ આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આપણે તેને ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીએ. આ રીતે જો તમે બચેલી રોટલીનો નાસ્તો બનાવશો ને તો ઘરમાં બાળકોથી લઈ મોટા સુધી બધાને ભાવશે અને ખાવામાં પણ સુપર ટેસ્ટી લાગે છે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Thank you.